દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા બાર એસોસિયેશન દ્વારા દુષ્કર્મ આચરનાર નરાધમનો કેસ ન લડવા નિર્ણય કરવામાં આવ્યો. ભરૂચ જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલી એક જીઆઈડીસી માં થોડા દિવસ પહેલા એક જઘન્ય ઘટના સર્જાઈ હતી. એક દસ વર્ષીય બાળાને સાથે એક નરાધમે પીંખી નાખી હતી. એટલેથી ન અટકતા નરાધમે પાશવી કૃત્ય આચરી બાળાના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો પણ નાખ્યો હતો. જીવન મરણ વચ્ચે ઝોલાખાઈ રહેલી બાળાએ આખરે વડોદરા સયાજી હોસ્પિટલમાં દમ તોડ્યો હતો. નરાધમ દ્વારા આચરાયેલા જઘન્ય કૃત્યને ચોમેરથી ધિક્કાર મળી રહ્યો છે. ત્યારે જે વિસ્તારમાં આ જઘન્ય ઘટના સર્જાઈ છે ત્યાંના બાર એસોસિએશનના વકીલોએ સર્વાનુમતે નરાધમનો કેસ ન લડવા નિર્ણય કર્યો છે. Patvi Gujarati News reporter Bharuch માંચ.
ગઈ તારીખ સોળ બાર ચોવીસના રોજ ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં એક ઝારખંડની એક દસ વર્ષની સગીર બાળા પર જે જઘન્ય દુષ્કૃત્ય આચરવામાં આવેલું છે અને તેના આજુબાજુના વિસ્તારમાં ઘણા દુઃખદ પ્રત્યાઘાતો પડેલા છે. આ તે આ કેસમાં ઝઘડિયા વકીલ મંડળે એવો નિર્ણય કરેલો છે કે આરોપી તરીકે કોઈ વકીલ હાજર રહેશે નથી અને એનો કોઈ બચાવ કરશે નહીં અને આરોપીને સખતમાં સખત સજા થાય તે માટે બનતા પ્રયત્નો કરશે.